ઉપલેટા તાલુકાના ભાયાવદર શહેરમાં ફિટ ઇન્ડિયા અંતર્ગત સન્ડે ઓન સાયકલ યાત્રા યોજાઈ હતી, જેમાં કેન્દ્રીય મંત્રી અને સ્થાનિક ધારાસભ્ય સહિતના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભાયાવદર શહેર ભાજપ દ્વારા આયોજિત સન્ડે ઓન સાયકલ યાત્રામાં ડોક્ટર મનસુખભાઈ માંડવિયા જોડાયા હતા. સન્ડે ઓન સાયકલ યાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી કેન્દ્રીય મંત્રી માંડવિયા દ્વારા ફિટ ઇન્ડિયાનો સંદેશો અપાયો હતો. આ સાયકલ યાત્રામાં ડોક્ટર મનસુખ માંડવિયાની સાથે ધારાસભ્ય પાડલિયા સહિત સામાજિક, ધાર્મિક અને રાજકીય આગેવાનો જોડાયા હતા.
આજે ભાયાવદરમાં ફિટ ઇન્ડિયા મુવમેન્ટનો કાર્યક્રમ છે ને એ કાર્યક્રમમાં આપણા કેન્દ્રીય મંત્રી આદરણીય ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ પધારવાના છે અને તે પોતે પણ સાયકલિંગ કરશે અને ભાયાવદરના યુવાનો ફિટ ઇન્ડિયા અને ફિટ ઇન્ડિયા મારફતે એક સાયકલિંગનો કાર્યક્રમ રાખ્યો છે, જેમાં ભાયાવદરના યુવાનો, વડીલો સૌ જોડાવાના છે અને ભાયાવદરની અંદર પૂરા એ શહેરની અંદર સાયકલિંગનો એક સરસ મજાનો કાર્યક્રમ, જેનાથી દેશ આખામાં મેસેજ જાય કે આપણે દરરોજ સાયકલ હાંકવી જ જોઈએ, જેનાથી આપણું શરીર પણ ફિટ રહે અને જેટલો સાયકલનો વધારે ઉપયોગ કરીએ અને બીજા વ્હીકલનો ઉપયોગ ઓછો કરીએ તો પ્રદૂષણને પણ ફાયદો થાય.
સવારે સાત વાગ્યે સાયકલ યાત્રાના પ્રારંભ પૂર્વે ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ જણાવ્યું હતું કે હાલમાં દેશના લોકોમાં તંદુરસ્તી યોગ્ય રીતે જળવાઈ રહે અને દેશમાં પોલ્યુશન ઓછું થાય તે માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અગાઉ પણ જણાવી ચૂક્યા છે કે અઠવાડિયામાં એક વખત ઘરેથી ઓફિસ અથવા ધંધાના સ્થળે સાયકલ લઈને જવાથી શારીરિક અને દેશને ઘણો લાભ થશે, જે અંતર્ગત આ સાયકલ યાત્રા યોજાઈ હતી. સરફરાજ કોડી, Gujarat News, Upleta.